રામલન પ્રાગટ્ય માટે વિવિધ ધાર્મિક વિધિઓ અને યજ્ઞ આયોજન કરવામાં આવ્યું છે ઉત્સવના મુખ્ય કાર્યક્રમોમાં મસ્તક પર સૂર્ય તિલક વિધિ પણ સામેલ છે જે આ ઉત્સવને વધુ ભવ્ય બનાવે આ વિધિ માટે વિશેષ મિરર સિસ્ટમ સ્થાપિત કરવા કરવામાં આવે છે જે સૂર્યપ્રકાશને ને મસ્તક પર કેન્દ્રિત કરે છે આ વિધિ માટે વૈજ્ઞાનિક અને ટેકનિકલ ટીમ દ્વારા ટ્રાય રન કરવામાં આવી રહ્યા છે ઉત્સવમાં વીસ લાખ થી વધુ શ્રદ્ધાળુઓના હાજર રહેવાની શક્યતા છે આ ઉત્સવમાં રામદાદાના દર્શન માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે શ્રદ્ધાળુઓ માટે આ ઉત્સવને જીવંત જોવા માટે ટેલિવિઝન પર પ્રસારણની વ્યવસ્થા કરવામાં આવી રહી છે આ ઉપરાંત રામલીલાના શૃંગાર અને છપ્પન ભોગના વિધિ માટે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે જાલોદનગરમાં રામ જન્મોત્સવના ઉત્સવમાં રામકથાના કાર્યક્રમો પણ યોજવામાં આ રામકથામાં રામાયણ અને રામચરિત માનસના પાઠનો સમાવેશ થાય છે આ ઉત્સવમાં શ્રદ્ધાળુઓ માટે ધાર્મિક અને આધ્યાત્મિક અનુભવ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે